આપણે જો મસ્ત રેડી થઈ ગયા અને જવાનું છે આજે બહાર જમવા માટે, કેમ કે આજે મારો બર્થડે છે. ચાલો તો આજે મારો બર્થડે છે, તો જો બર્થડે પાર્ટી તો આવી ગયા છીએ ઢોસા ખાવા. ફ્યુઝન
જીની રોલ.
જીની રોલ આવી ગયા છે. જો આપણે ઢોસા બોસા ખાઈને ઘરે આવી ગયા મસ્ત, અને ઢોસા ખાઈ લીધા ને આજ તો ગિફ્ટ પણ મળી ગઈ છે. હા, આજે આ દિવસની ગિફ્ટ મળી ગઈ આજે.
મળે જ છે દર વખતે, તમે કદર નથી કરતા.
એમ મળતી. હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો જો સવારના વાગી ગયા છે 7:15 અને આપણે જો આરાધનાને સ્કૂલેથી મૂકી આવ્યા સ્કૂલે છે, અને આજે એને નાસ્તામાં લઈ જવાની હતી ચિપ્સ. તો આજે જો આપણે ગરમા ગરમ ચિપ્સ બને છે અહીંયા લાઈવ. તો જો થોડીક થઈ ગઈ છે અને આપણે એને સ્કૂલે મૂકવા જવું હતું એટલે થોડીક ખાઈને ગઈ અને લંચમાં બોક્સમાં લઈ ગઈ. અને જો થોડીક આપણે કીર્તન માટે હવે બને છે, કેમ કે સવાર સવારમાં ટાઈમ ઝાઝો ન હોય, થોડીક એના પૂરતી બનાવીને એને સ્કૂલે મૂકી આવી. અને હવે જો તળાય છે આપણી ગરમા ગરમ લાઈવ ચિપ્સ. તો ચાલો, કોને કોને ચિપ્સ ભાવે છે આવી જાવ ખાવા માટે નાસ્તામાં. અમારો જો આજે નાસ્તો છે ચિપ્સનો અને રોટલી અને કોફી પણ રેડી થઈ ગઈ છે. અહીંયા આપણી કોફી રેડી થઈ ગઈ છે અને અહીંયા છે ચિપ્સ. તો તમે કેમ ચિપ્સ બનાવો છો? અમે તો જો બટેટા ઓલા કરીને પછી તપકી લોટ છે ને, આ તપકીનો લોટ માથે વેરીને પછી બનાવવી, એટલે છે ને મસ્ત ક્રિસ્પી થાય છે. નકર તો છે ને નકરા બટેટા ઓલા જ લાગે. અને જો આ એકદમ વ્હાઈટ અને મસ્ત થાય, જો આ રીતની થાય. તપકીનો લોટ લગાવીને કરીને એટલે મસ્ત ચામડી એની પોચી થઈ જાય. તો આ રીતે ચિપ્સ બનાવવી છે ગરમા ગરમ. તો આવી જાઓ બધા નાસ્તો કરવા માટે. ચાલો તો આપણે ચિપ્સ બનાવી લઈ, નાસ્તો કરી લઈ. અને સવાર સવારમાં જો મસ્ત ઠંડી પણ ગુલાબી ગુલાબી થઈ ગઈ છે, મસ્ત ઠંડી પડવા માંડી છે હવે તો. તો જો આપણે તપકીનો લોટ લગાવીને ચિપ્સ બનાવી એટલે અસલ જો બહાર હોય એવી જ તે મસ્ત વ્હાઈટ વ્હાઈટ થઈ ગઈ એકદમ. આપણે બહાર ચિપ્સ ખાઈને એવી જ થઈ ગઈ. અને જો અમે બટેટા ઓલા કર્યા ને એમાં તપકીનો લોટ આછો આછો લગાવી દીધો છે, એટલે બટેટાનો પાણીવાળા હોય તો કોરા પણ પડી જાય અને ચિપ્સ તળાવવામાં પણ સારું રહે. જો એનો કલર પણ બહુ મસ્ત આવે છે. તો જો આપણી ચિપ્સ થઈ ગઈ છે રેડી. હવે એક ઘાણ તળવાનો રહ્યો છે, તો ચાલો તળી લઈ. તો આવી જાઓ ગરમા ગરમ ચિપ્સ ખાવા. તો આપણે ટેસ્ટ કરી લઈ. બહુ મસ્ત જોરદાર બહુ મસ્ત ચિપ્સ બની છે. હવે મસાલો નાખી લઈ, મીઠું ને મસાલો ને બધું, અને પછી ખાઈ લઈએ. ચાલો,
A few moments later.
આપણે નાસ્તા પાણી કરી લીધા અને જો ઉપરનું કામકાજ પતી ગયું અને આવી ગયા નીચે. અને આ તો માથામાં જો સાણ લગાવી દીધું અત્યારમાં છાશમાં પલાળીને ફોડો બોડો હોય તો વાંધો ન આવે.
હા,
અહીંયા જો આમળાનો સ્ટોક થાય નકરો. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તો જો એટલી સીસી ભરીને બનાવી નાખ્યા, પણ ઓછા થયા, સુકાઈ ગયા ને એટલે નાના કટકા થઈ ગયા હાવ જરીક જેટલા. એટલે પાછા જો કિલો એકના બીજા કર્યા, હળદર મીઠાવાળા. અને ઓલું હું નાખ્યું બીજું હંચળ.
મજા આવે પણ ખાવાની, કેવી સરસ
હંચળની સુગંધ કેવી આવે છે ક્યારની.
મજા આવે ખાવાની.
ઓલીના જાંભળું નથી, નકર કે મને ડબ્બી ભરી દો, ભૂલી ગઈ.
હા, આ કોળા પડશે ને તો વાંધો નહીં.
અને હું ચિપ્સ કરવામાં ને કરવામાં હું ભૂલી ગઈ દેવાની.
ત્યાં મજા આવતી હોય બધા નારે ખાવાની, ત્યાં એને બધા નારે ખાવાની મજા આવતી હોય.
હમણાં ખાઈ
અને શીભાઈ મજા આવે, ભરી દીધા હોત.
એને ભરી દેવા તો મજા, પણ હું ભૂલી ગઈ.
મને માંડવી દાણા બહુ સારા લાગે, ભાવે.
એની યારે કેમ ખાવા?
અરે તમે ખાઈ તો જોઈજો. હું બપોરે સારે ઉઠ્યું ને તે મારું મોઢું બોલું થઈ ગયું, હું એમ જ કહું, આમાં બે ત્રણ બટકા લો, માંડવીને ફોફટા લો.
મીઠું વધારે હોય ને તો વધારે મજા આવે ખાવાની.
આ તે મીઠું મજ નથી આમ.
એટલે આમાં છે વધારે, ઓલા પેલા હતા ને એમાં ઓછું હતું, કેમ કે નકર એકલા તુરા લાગે, આમ મોઢામાં ખટાશ લાગે.
હા, મજા આવે. આ સરસ લાગે છે.
વધારે હોય ને એટલે સારું લાગે.
અસર નાખ્યો ને એટલે
હંચળ ને મીઠું બે આવ્યું ને એટલે. તો જો આમળા તડકે મસ્ત સૂકવી દીધા છે.
મજા આવે ખાવાની.
હા, તો હાલો હવે જો કપડા બપડા સુકાઈ ગયા છે, હવે કામ કરી લઈ.
એવું ને મારે નકરા આંબલિયા ખાધા રાખવા, મહિનો આખો નકરા આંબલિયા બસમાં ખાધા રાખવા કરતા આ આંબળા હારા ને.
હે અમારા જાતના જો સ્ટોક થાય છે આમળાનો.
મારે જોઈએ જોઈએ, મારે મોઢો સાહવા તો જોઈ તે મહિનો આખો બસમાં ને બસમાં જ રહેવાનો છે.
હા હા, એટલે ખાધા રાખાય, ટીકડી પીધા રાખે ને ખાધા રાખાય.
હા, પણ બીજું શું કરવું? તે ફેર નહીં, ટીકડી પીવી પડશે. એ જ પાછળ જાય પાંચ પાના લઈ આવે છે, ચાર પાંચ.
કેવી જવું તમારે પાછળ?
એક દી દર્શન કરવા જવું જ જોઈએ ને, માતાજીનું પેલું ધામ એ જ લેવું પડે દર્શન કરવા માતાજી. મેળ આવે અનિલને કેવું છે, અનિલને તો દાદા એ માતાજી બે થતા દિવાળીનું મોટર લીધી નથી ગયા દાદા. મેળ આવે ને તો એમ અનિલને કેવું છે.
તો ચાલો આપણે પણ કામ કરવા માંડીએ હવે. હમણાં સૂકવી દીધા અને ઝાપટ ઝુપટ થઈ ગઈ છે બધી, હવે કચરા વાળવાના બાકી છે, તો ફટાફટ કામ કરી નાખી. અને આજ છે મારો બર્થડે.
જલસા
જલસા હું જલસા ન ભાવે એ અડદની દાળ કઈ ગયા. લ્યો જન્મ દિવસ ને એમાં કે મેથી દાણાનું શાક કરજો. મેં મેથી દાણાના તો છોકરાય ન ખાય, મને ન ભાવે, મારે શું કરવું એમાં?
તમારે
મારા બર્થડે ની જીત કે મેથી દાણાનું શાક કર કે અડદની દાળ કર, તો અડદની દાળ ભાવે નહીં, એની ઈદ કરાવશે આજ. એમાં હું જલસા કરવાના.
તો જો આપણે અહીંયા અડદની દાળ વઘારી નાખી છે. તો આજ તો બનાવવાની છે અડદની દાળ અને અહીંયા ભાત પણ રેડી થઈ ગયા છે આપણા. અડદની દાળ, ભાત અને રોટલી ને રોટલા. આજ તો મેં એ જ ધંધો, હમણાં ટ્યુશન ચાલુ નથી થયું ને ત્યાં સુધી આવું ને આવું જ કરશે. તો ટ્યુશન ચાલુ થાય ને ત્યારે શાંતિ થાય. પહેલી તારીખથી ટ્યુશન ચાલુ થવાનું છે એટલે ત્યારે હચવાઈ જાય, અડધો દી ટ્યુશન ને અડધો દી સ્કૂલ. ત્યાં સુધી તો જો એમનેમ જ છે. તો ચાલો આપણે બાજરો દળાવવા માટે પહેલા મૂકી આપવી. આપણે માથામાં મહેંદી નાખી હતી તો હવે હેર વોશ કરી લીધા અને મહેંદી કાઢી નાખી. જો બપોર સુધી રહેવા દીધી અને મસ્ત હવે કલર આવી ગયો હશે. ઓલો આપણે કાલ પ્રયોગ કર્યો તો હળદરને શેકીને અને એલોવેરાને મિક્સ કરીને લગાવવાનો, પણ એ છે ને થાય પણ ઝાઝો સમય લાગે, કેમ કે તમે અઠવાડિયામાં 3-4 વાર નાખો ત્યારે સફેદ વાળ ઓછા થાય, તોય તે એ કાંઈ ગેરંટી તો નહીં. અને આપણે હાલતા બહાર જવું હોય, મેરેજમાં જવું હોય, એવું બધું હોય તો આપણે તાત્કાલિક કરવું હોય તો આપણે મહેંદી સિવાય એક કંઈ ઉપાય નથી. તો જો આપણે તો એ બધું પછી કેન્સલ રાખ્યું અને નાખી દીધી મહેંદી. તો હવે તો માથું પણ ધોઈ લીધું. તો ચાલો જમી કાઢવીને તો ફ્રી થઈ ગયા, ઉપર આવી ગયા છીએ. અને હવે અમારા આરાધ્યાબેનને લેસન કેમ થયું? આરાધ્યા પૂરું થઈ ગયું હે કે અધૂરું રહ્યું? બધું પૂરું થઈ ગયું તો અધૂરું રહ્યું? ચાલો તો જો આપણે 3:30ના વયા ગયા હતા બજારમાં, તો બજારમાંથી હવે આવી ગયા ઘરે. અને જો હજી વાસણ બાસણ ચડાવવાનું પડ્યું છે, કેમ કે અમારા આરાધ્યાબેન હુતા હતા, એટલે જો અવાજ કરું તો એ ઉઠી જાય અને ભેગું આવવાનું વેન કરે, એટલે મેં કાંઈ વાસણ બાસણ ચડાવ્યા નહીં. મેં કીધું ચાલો આવીને બધું કરશું. તો જો અત્યાર દીનો ઠંડો ઠંડો પવન વળવા માંડ્યો છે. અને ચાલો હવે વાસણ બાસણ ચડાવી દઈ, કચરા બચરા કાઢી લઈ, પછી આરાધ્યા નીચે હોમવર્ક કરે છે તો જઈએ નીચે. અને આટલી બધી સોડા લઈ આવ્યા છીએ, જોઈ લ્યો તમે, સોડાનો ઢગલો કરી નાખ્યો છે. હવે અને રાખશું ક્યાં એ ઉપાધિ છે. હવે મૂકવાની જગ્યા બધી ફ્રીજમાં તો એકારે સમાહે નહીં કાંઈ. તો જાજી ખરીદી કરી લીધી છે સોડાની બોટલની. તો ચાલો પહેલાં કામ કરી લઈ.
1 hour later.
આપણે જો મસ્ત રેડી થઈ ગયા અને જવાનું છે આજે બહાર જમવા માટે, કેમ કે આજે મારો બર્થડે છે. તો જો મારી કરતાં તો છોકરાઓને એટલી ઉતાવળ છે ને કે બહાર જમવા જવું છે, બહાર ઢોસા ખાવા જવું, ઢોસા ખાવા જવું એમ કરે. કા બર્થડે મારો છે પણ ખાવા છે કીર્તનને ને આરાધ્યાને. તો હાનનો ઉપાડો લીધો છે કે હાલો લઈ જાઓ લઈ જાઓ. તો જો આપણે રેડી થઈ ગયા છીએ, હવે એના પપ્પા આવે કારખાનેથી, પછી જવાનું છે આપણે ઢોસા ખાવા માટે. તો ચાલો આરાધ્યા અને કીર્તન પણ રેડી થઈ ગયા છે અને હું પણ રેડી થઈ ગઈ છું. હા પહેલે કોટ, કોટ પહેલો કોટ. ઠંડી લાગે છે એટલી બધી તને?
એ મમ્મી, ટી શર્ટ પહેર્યો તૈયાર
આ ઈ પહેર લેજે, એ અહીંયા જ પડ્યું.
નહીં માથું તો
એ માઠું વિખાય છે, ઓલો કોટ પહેર લે ને.
આયો આયા છે, આયા છે.
હા, ઈ પહેર લે, સ્કૂલનો હાલશે. અહીંયા એટલામાં જ આપણે નજીક જ જવું છે.
છે ને તો બીજો ક્યાં?
હા, આપણે નજીક જ જવું છે, કાંઈ આઘું નથી જવાનું આજ. તો ચાલો આપણે પણ ઢોસા ખાઈ આવવી. તો ચાલો તમને પણ બતાવવી કેમ કે અમે કઈ જગ્યાએ જઈએ છીએ ઢોસા ખાવા માટે. આમ તો અમારું ફિક્સ જ હોય, ત્યાં જ જવાનું હોય, બાકી બીજે ક્યાંય અમે ઢોસા ખાવા જઈએ જ નહીં. તો ચાલો આવે એટલે જઈ આવવી. ચાલો તો આજે મારો બર્થડે છે, તો જો બર્થડે પાર્ટી, તો આવી ગયા છીએ ઢોસા ખાવા, ફ્યુઝન ફેન્સી ઢોસા. તો જો આપણે મગાવ્યા છે મૈસૂર ભાજી અને ગાર્લિક પેપર, અને કીર્તનને આરાધ્યા માટે જીની રોલ મગાવ્યો છે. કા કીર્તન?
ગાર્લિક પેપર ને મૈસૂર મસાલા.
અને જીની રોલ. તો ચાલો આવી જાઓ ઢોસા ખાવા માટે.
સુરતી સ્ટાઇલમાં હે બધું,
સુરતી, હા, મૈસૂર ભાજી, મૈસૂર ભાજી અને ગાર્લિક પેપર.
સુરતી સ્ટાઇલમાં હે બધું.
ને આ છે મૈસૂર ભાજી. ચાલો આવો તમે પણ ઢોસા ખાવા માટે. તો આપણે મને ગળે
જીની રોલ,
જીની રોલ આવી ગયા છે. જો આપણે સ્પેશિયલ જીની રોલ, મૈસૂર ભાજી. તો જમાવટ છે હો, બાકી બહુ મસ્ત ટેસ્ટ છે. અને આ ગાર્લિક બ્રેડ એ બહુ મસ્ત છે. તો આપણે તો આરાધ્યા જો
ગાર્લિક પેપર
ગાર્લિક પેપર અને બહુ મસ્ત પેપર છે. તો આપણે તો ભાજીને પેપર ઉલાળીએ છીએ અને કીર્તન માટે આવી ગયા છે જો ઝીની રોલ. કા કીર્તન? ચાલો તો જો અહીંયા વજન કાંટો છે, તો આરાધ્યા વજન કરે છે. જોવે તો કે આરાધ્યાનો વજન કેટલો થાય છે. બસ આરાધ્યા 18 કિલો, 18 કિલો જ છે.
તો તેટલું આવ્યું હતું અત્યારે એટલું જ આવ્યું હતું.
તારો જો તો
આટલું હતું.
તારા 36 કિલો. ગણપતિ બેઠા છે હે.
મેં ખાધું ને એટલે.
અને આપણે ઢોસા બોસા ખાઈ લીધા કા આરાધ્યા? અને બાને દાદા હાટુ જો પાર્સલ કરાવી છીએ હે. આ મુખવાસ લઈ જાઓ, હાલો મુખવાસ મુખવાસ ખાઈ લઈ. આપણે ઢોસા બોસા ખાઈને ઘરે આવી ગયા મસ્ત. અને ઢોસા ખાઈ લીધા ને આજ તો ગિફ્ટ પણ મળી ગઈ છે. હા, આજે આ દિવસ ગિફ્ટ મળી ગઈ આજે.
મળે જ છે દર વખતે, તમે કદર નથી કરતા,
એમ મળતી બધી કરી જ છી.
કદર નથી કરતા હો. મળે જ છે ગિફ્ટ.
એમ મળતી જ હોય પણ
કઈ કોઈ હું પાડોશી લઈ જવા આવે છે?
એમ વાત નથી, બર્થડે દિવસે ન લેવાનું હોય, આમ મળતી જ હોય, એમ તો લેવાનું જ હોય. તો અમે ક્યાં લેવા જવાના હાથે, એ તો તમારે જ લેવાનું હોય. પણ આજ તો જો બર્થડે દિવસે ગિફ્ટ પણ આવી ગઈ અને ઢોસા પણ બહાર ખાઈ આવ્યા, પાર્ટી કરી આવ્યા.
કદર નથી, ગમે એમ લઈ ગયો, ગમે એમ લઈ ગયો, ગમે એમ કરી ગયો, કદર જ નથી કોઈ જાતની.
બધી કદર છે હવે, રહેવા દો ને.
કાં આરા ત્યાં તો જો ઢોસા બોસાની પાર્ટી કરી આવ્યા બર્થડે દિવસે. હા, અને ગિફ્ટ પણ લઈ આવ્યા આજ તો જો બજારમાં જઈને. તો એ કાંઈ તમને અત્યારે બતાવવાનું નથી, આપણે પહેરશું ત્યારે બતાવશું, નકર પછી અગાઉ દેખાડીને શું મતલબ, એટલે કાંઈ દેખાડવાનું નથી. અઠવાડિયા 10 દિવસ પછી બતાવશું જ્યારે પહેરાશે ત્યારે. તો ચાલો આ સાથે આજના વિડીયોને એન્ડ અહીંયા જ કરશું. લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઈબ કરો.
મળીએ કાલ નવા કન્ટેન્ટની સાથે. જય સ્વામિનારાયણ.